Panchmahal માં સરકારી અનાજમાં ગેરરીતિ આચરનારા સંચાલકો સામે તવાઈ. જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા સસ્તા અનાજની સાત જેટલી દુકાનોના પરવાના કાયમી રદ કરાયા. શહેરા તાલુકાની ત્રણ, હાલોલની બે અને ગોધરા ગ્રામ્યની એક અને ગોધરા શહેરની એક મળી કુલ સાત દુકાનોના પરવાના કાયમ માટે રદ કરવામાં આવ્યા. પુરવઠા વિભાગ દ્વારા સીઝ કરવામાં આવેલા બત્રીસો અગિયાર કિલોગ્રામ અનાજનો જથ્થો ખાલસા કરવામાં આવ્યો. આ સાથે જ રદ કરવામાં આવેલ તમામ પરવાનેદારો પાસેથી ત્રણ લાખ સાઠ હજારના દંડની વસૂલાતની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી. Panchmahal માં પુરવઠા વિભાગની કાર્યવાહીને લઈને સરકારી અનાજમાં ગેરરીતિ આચરનારાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
જિલ્લાની અંદર અમારી જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા એફ સરકારી વ્યાજબી ભાવની દુકાનો ઉપર આકસ્મિક તપાસણી કરવામાં આવતી હોય છે. તપાસણી દરમિયાન જે પણ કંઈ ગંભીર ગેરરીતિઓ સામે આવે છે તેઓની સામે અમે એક્શન લેતા હોઈએ છીએ. જે તપાસણી કરેલી તેઓને સુનાવણી કર્યા બાદ જે સંતોષકારક જથ્થા અંગે કોઈ ખુલાસો રજૂ નથી કરી શક્યા તો તેવા પરવાનેદારો સામે અમે એક્શન લઈ અને ફરીથી કુલ સાત પરવાના રદ કરવામાં આવેલ છે. સાત પરવાનાની અંદર ત્રણ હજાર બસો ને અગિયાર કિલોગ્રામ જથ્થો છે, એ જથ્થો રાજ્ય સાત એટલે કે ખાલસા કરવામાં આવેલ છે, જેની કિંમત થાય છે એક લાખ એકતાળીસ હજાર સાતસો ને બાર. સાથે સાથે બે લાખ ઓગણીસ હજાર બસો ને છવ્વીસ રૂપિયાનો આ પરવાનેદારો સામે દંડ પણ કરવામાં આવેલ છે.